નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સરકારી નોકરી કરીને મહેશભાઈ પટેલ હજુ હમણાં જ નિવૃત્ત થયા હતા. દીકરા અને દીકરીઓના લગ્ન કરાવી દીધા હતા. સૌ પોતપોતાના જીવનમાં શાંતિથી મસ્ત હતા. દીકરા દીકરીઓનો સંસાર ખૂબ સારી રીતે ચાલતો હતો. એવામાં એક દિવસ મહેશભાઈએ પોતાના દીકરાને કહ્યું, બેટા, તું અને વહુ બંને જણા થોડોક ટાઈમ એકલા રહો. હું અને તારી માં જાત્રા કરવા માટે જઈએ છીએ. આખી જિંદગી રૂપિયા કમાવાની લાઈમાં ના ક્યારે ભગવાન ભજ્યા કે ના તો તારી મા સાથે શાંતિથી જીવન જીવી શક્યો, અને ઘડપણ તો આંગણે આવીને ઊભું રહ્યું છે એની તો ખબર પણ ના પડી, અને હવે મોત પણ આંગણેથી ક્યારે અંદર આવી જશે તેની પણ ખબર નહીં પડે. માટે જ હવેનું અમારું જેટલું પણ જીવન બાકી રહ્યું છે તેને શાંતિથી જીવવાની ઈચ્છા છે. પોતાના દીકરાને જાત્રાએ જતા પહેલા તેના પિતાએ આ છેલ્લા શબ્દો કહ્યા હતા. મા અને બાપાને જાત્રા કરવા ગયે મહિનો થઈ જાય છે. દીકરો રોજે ફોન ઉપર મમ્મી પપ્પા સાથે વાતચીત કરતો. એક મહિનો પૂરો થયો, હવે તો બીજો મહિનો પણ પૂરો થવાનો હતો. એટલે દીકરાએ ફોન ઉપર તેના પિતાજીને કહ્યું, પપ્પા, હજુ સુધી તમે ક્યાં છો? બે મહિના પૂરા થઈ ગયા, હજુ સુધી તમારી જાત્રા પૂરી નથી થઈ. હવે તો મને શંકા થાય છે. તમને મારા કસમ, તમે મને આજે સાચું કહી દો, તમે ક્યાં છો? પિતાજી આંખમાં જળજળિયા સાથે બોલ્યા, બેટા સાંભળ, હું અને તારી મા અમે બંને જણા કાશીમાં જ છીએ. અહીં ફરતા ફરતા અમને એક વૃદ્ધાશ્રમ દેખાયો. તેનું વાતાવરણ ખૂબ સરસ છે, ખૂબ સરસ રહેવાની સગવડ છે. સવાર સાંજ ભગવાનનું નામ લઈએ છીએ, સત્સંગ કરીએ છીએ, અને અહીંનું જે જીવન છે એ મને અને તારી માને માફક આવી ગયું છે. અહીં આવ્યા પછી તારી માનો સ્વભાવ પણ એકદમ બદલાઈ ગયો છે. બેટા, મેં તને ઘરેથી નીકળતા પહેલા કીધું હતું કે હવેની અમારી બાકી વધેલી ઉંમર શાંતિ મેળવવાની છે, અશાંતિ ઊભી કરવાની નથી. તમે બંને શાંતિથી તમારું જીવન જીવો, અમારી ચિંતા ના કરતા. સરકાર જે પણ પેન્શન આપે છે તેમાં અમારો ખર્ચો નીકળી જાય છે. તમારી તબિયતનું ધ્યાન રાખજો. આટલું સાંભળતા જ દીકરો પિતાજીને કહે છે કે ના પપ્પા, તમે અને મમ્મી બંને ઘરે પાછા આવી જાઓ. ત્યારે પિતાજી કહે છે કે ના બેટા, આપણી બંનેની મંજિલ અલગ અલગ છે.
તું તારી રીતે તારી જિંદગી શાંતિથી જીવ. બેટા, તને તો ખબર જ છે ને કે તારી માનો સ્વભાવ ચીડિયો થઈ ગયો હતો. પોતે જે રીતે ચોખ્ખાઈથી અને ઝીણવટથી જીવન જીવી અને એવી અપેક્ષા એ તારી વહુ પાસે રાખે એ આજકાલની દુનિયામાં શક્ય નથી, અને તેને કારણે રોજ આપણા ઘરનું વાતાવરણ તંગ રહેતું હતું અને જીવન અશાંત બની જાય તેવું હું ઈચ્છતો નથી. જો પરિવારમાં સવારે ઉઠીને પરિવારજનોને એકબીજાના મોઢા જોવા ના ગમે ત્યારે સમજી જવું કે હવે આ પરિવારનું પતન નક્કી છે. અને હું એવું ઈચ્છતો નથી કે ઘરનું કોઈ સભ્ય આવા વાતાવરણને કારણે ગંભીર બીમારીનો ભોગ બને અથવા કોઈ અઘટિત ઘટના આપણા ઘરમાં બને. અને એટલા માટે જ મેં પ્રેમથી આ રસ્તો અપનાવ્યો છે. બેટા, તું જરા પણ મનમાં ના લેતો. જતું કરે તેને તો મા બાપ કહેવાય. બાકી તને જો કોઈ પણ તકલીફ પડે તો હજુ તારો આ બાપ બેઠો છે. દૂર જવાથી કે દૂર રહેવાથી હું તારો બાપ અને તું મારું સંતાન મટી જવાના નથી. બસ ફક્ત આપણા વિચારો જ નથી મળતા, પણ પ્રેમ તો આપણો એટલો જ છે. સાંભળ બેટા, પરિવારમાં મતભેદ હોય ત્યારે જ જુદા થઈ જવું સારું, કારણ કે જો મનભેદ થઈ જાય અને પછી જુદા પડ્યા તો એક થવું મુશ્કેલ છે. બેટા, બીજી એક અગત્યની વાત, અમારાથી જુદા થવા માટે બીજું ઘર લેવા માટે બેંકમાં તે જે લોન માટેની અરજી કરી છે તે બેંકનો મેનેજર મારા મિત્રનો પુત્ર છે. તારે નવું મકાન લેવાની કોઈ જરૂર નથી, એટલે લોનના કાગળિયા કેન્સલ કરાવી લેજે અને મેં આપણું મકાન તારા નામે કરી લીધું છે. બધા જ ઘરના પેપર તેની પાસેથી લઈ લેજે. આટલા ટૂંકા પગારમાં તું લોનના હપ્તા ભરીશ કે પછી તું તારું ઘર ચલાવીશ? તું હેરાન હેરાન થઈ જઈશ. તું હેરાન થાય અને અમે આનંદ કરીએ એવું તો એક બાપ કેવી રીતે સ્વીકારે? બેટા, તું સુખી થા અને સદાય આનંદમાં રહે એવું એક બાપ અને મા તરીકેનું અમારું સપનું છે. ચલ બેટા, ફોન મૂકું છું. આરતીનો સમય થઈ ગયો છે એટલે તારી મા મારી રાહ જોઈને નીચે ઊભી છે. જય શ્રી કૃષ્ણ બેટા. દીકરો તો ચોધાર આંસુએ રડતો રહ્યો અને પપ્પાએ તો ફોન મૂકી દીધો. પપ્પા, મેં તમને સમજવામાં ભૂલ કરી છે. ભગવાન મને કદી માફ નહીં કરે. દીકરાની પત્નીએ પણ બાપ બેટા વચ્ચેની આ વાત સાંભળી અને હકીકત જાણી એટલે દુઃખી અવાજે કહ્યું, આજે જ ટેક્સી કરીને મમ્મી પપ્પાને ઘરે લઈ આવીએ. ત્યારે દીકરો એની વહુને કહે છે કે બહુ મોડું થઈ ગયું છે. હું મારા મા બાપને ખૂબ સારી રીતે જાણું છું.
એ જલ્દી ક્યારેય કોઈ નિર્ણય લેતા નથી અને જો કોઈ નિર્ણય લઈ લે તો એ લીધેલા નિર્ણયમાં કોઈ ફેરફાર કરતા નથી. અને આજે મને જગતનું આ એક કડવું સત્ય સમજાઈ ગયું કે દુનિયામાં જતું કરવાની ભાવના મા બાપ સિવાય કોઈ નથી રાખતું અને આ ભાવના મા બાપને જ પોતાના બાળકો માટે હોય છે. અને તેથી જ આપણે ગમે તેટલા મોડર્ન થઈ જઈએ, ગમે તેટલી સગવડો ભોગવતા થઈ જઈએ, પણ પરિવાર સાથે જોડાઈને રહેતા શીખવું જોઈએ. અને મા બાપે પણ આજના આ આધુનિક સમયમાં થોડુંક પરિવર્તન સ્વીકારીને પરિવાર સાથે તાલ મિલાવીને રહેવું જોઈએ, તો ક્યારેય કોઈ પણ પરિવારમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે. મિત્રો, હું આશા રાખું કે આજનો આ વિડીયો તમને ખરેખર પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને જો પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા આવનારા વિડીયો તમને સાંભળવા મળતા રહે. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.